ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે સવાર થઈ છે સિલ્વર સ્ટોનથી. આપણે આવ્યા છીએ બેંકે અકાઉન્ટ ખોલાવવા માટે. મમ્મી છે ને સામે બેઠા છે જોરિયા. આપણે જાય છે બેંકે, બેંકે જઈને મળીએ. ચાલો તો મિત્રો, બેંકનું કામ તો કાંઈ થયું નહીં, તો કીધું ભાઈના ખાતે આટો મારતા જઈએ. લઈ લીધો છે નાસ્તો, આવી ગયા છે ભાઈના ખાતે. ચાલો નાસ્તો કરીએ. આપણે આવી ગયા છીએ અહીંયા શ્રીનાથ આઈસ્ક્રીમમાં. આવી ગયા છે રાજકોટથી મહેમાન જેનિલભાઈ આવ્યા છે ને એના વાઈફ આવ્યા છે. કરવાની છે ધમાલ, કારણ કે આજથી થઈ જાય છે ફાઇનલી હાર્દિકભાઈના લગ્ન ચાલુ. સાંજે છે દાંડિયા રાસ. જેમ જેમ મહેમાન આવતા જાય ને એમ એમ તમને બતાવતો જાય. બાકી અત્યારે જો આ અંજીર શેક મગાવ્યો છે, આ બદામ શેક ખાય છે અને આઈસ્ક્રીમ ખાય છે. આગળ જે જે આવશે એ બતાવું. ચાલો, વાગી ગયા છે 4, બે ગયા છે એ ચા પાણી નાસ્તો કરવા. કરી લીધો છે પૂરેપૂરો આરામ. સાંજે જવાનું છે દાંડિયા રાસમાં, તો વચ્ચેનું જે બધું હશે એ બતાવતા જાવ. હાલો તો મિત્રો, આજે છે ને બહુ જ કામ હતું તો કાંઈ બતાવી નહોતા શક્યા. આવી ગયા છે ફાઇનલી તૈયાર થઈને લગ્નમાં. જો અમારા મેડમ થઈ ગયા છે તૈયાર. આ છે જેનિલના ઘરના. ચાલો જઈએ અંદર ને ધબધબાટી બોલાવી. હાલો તો મિત્રો, આજે વ્યસ્ત જેટલા હતા ને થાળી લઈને ઊભા રહી ગયા છે ઈ. અને આ જો અમારા બધા અહીંયા ખાય છે. જો આ જો હરખુડા બધા આ આવી ગયો છે. જો અહીંયા ફુવા વહીવટ કરે છે, કાકી છે, શું છે, જો ફઈ તૈયાર થઈને આવી ગયા છે. આપણે છે ને અહીંયા ઢોસા બનાવે છે. જો આ ભાઈ આપણી હાટું ઢોસા બનાવે છે. ભાઈ હારો બનાવજો. હાલો ખાઈને મળીએ. તો મિત્રો, ગરબો ચાલુ થઈ ગયો છે અને આ લોકો જો બધા ફોટો સેશન કરે છે. આ છે કેમેરા વાળો. આપણો વારો આવે કે ન આવે કઈ નક્કી નથી. બાકી આ લોકો જો ફોટો સેશન કરે છે. ગરબા ચાલુ થાય એટલે બતાવું. હાલો અમારા મેડમ અહીંયા બેઠા છે. ચાલો
મારે ના તો પિયર ભાયો રે મધરો દારૂડો મેં
મેં કે મિત્રો, ગરબા રમીને થાકી ગયા છે. ડાન્સ હમણાં થોડો કરી લીધો છે, હજી વધારે કરવાનો છે. બાકી આ બધા જો આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છે. અમારે જો મુંબઈથી સ્પેશિયલ મહેમાન આવ્યા છે. જો જો
આવો આઈસ્ક્રીમ ખાવા પણ છે નહીં.
<laughs> અહીંયા રહ્યો, અહીંયા રહ્યો, જો અહીંયા રહ્યો, અહીંયા રહ્યો, અહીંયા રહ્યો આઈસ્ક્રીમ. અને મેડમ છે. જો આ છે અમારા ધ્રુવભાઈ વાંહે બેઠા છે, મમ્મી છે, આ છે કાકા છે, કાકી છે, ઇમલી છે. વાહે કેવલો બેઠો છે. કેવલા આઈસ્ક્રીમ તો બતાય બતાય, ખાવાનું નથી કીધું.
આમાં દેર છે.
દેરાણી છે, આ વહુ છે, આ વહુ છે.
હવે હવે આગળ હવે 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 આગળનો વ્લોગ છે ને બાબુ બનાવશે. ઓલા ઓલા કાકીને ઓળખો છો? બે દી પહેલા આપણે બતાવ્યા હતા વ્લોગમાં, ખોવાઈ ગયા. હજી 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 કોઈ મળ્યું નથી. બાકી આ કાકા જો વાતુના વડાએ મંડાણા હે. ઓલા કાકી જો, ઓલા કાકા જો, હું આ બીજા ખોવાઈ ગયા, બીજા ખોવાઈ ગયા ને. હાલો આઈસ્ક્રીમ ખાઈ ને કે ઓગળાઈ જા. મિત્રો છે ને ડીજે કરી દીધું છે બંધ. અહીંયા છે ને રીલ્સની તૈયારી કરે છે આ બધા. ધ્રુવભાઈએ પહેલી વાર આવવાના છે રીલ્સમાં, એટલે ઓકે. કેવિનભાઈએ મારું ચાલુ કરી દીધું છે. બાકી આ બધા છે ને અત્યારે તૈયારી કરે જ. જો આ વિજય ટેંટે કરતા આવી ગયા છે. મિત્રો અમારા મેડમ છે ને જો ફાઇનલી ફોટોશૂટ કરાવે છે, આ બધા જોવે છે સમજો. ટાણ. બાકી બધા અહીંયા બેઠા છે. હા લે બોલ, ઇન્ટ્રોડક્શન આપ ભાઈ તારો.
તમારે આપવાનું હોય, મારે તો આપવાનું.
બાકી બધા અત્યારે વિખાવા મળ્યા છે.
આ ભાઈ કોણ?
જાસુ આપણે ધ્રુવ મેડમને મૂકવા માટે ઘરે, પછી જોઈએ આગળ જે હોય. ચાલો ફાઇનલી દાંડિયા રસ પતી ગયા છે, બધા વિખાઈ ગયા છે. હું જાઉં છું મેડમને મૂકવા, પછી આગળની જે ધમાચકડી હશે હું તમને બતાવીશ. ચાલો તો મિત્રો 12:30 વાગી ગયા હતા, આવી ગયા છે લગ્ન બન પતાવીને કામ ધંધે, કારણ કે કાલ મામેરું કરવાનું છે ને એટલે પૈસા જ જોવે ને, પૈસા જો જો બધા આવી ગયા છે કામ કરવા હાટું. જો બાકી અમારા ધ્રુવભાઈ ગયા છે નાસ્તો બાસ્તો લેવા, આવે ને એટલે બતાવું. હું બાબુ કઈક કહે છે, હું કયો છો?
અમારા છોકરાના લગ્ન બાકી છે, એક વર્ષ બાકી છે, એટલે અમારે દાંડિયા અમારે વહુ લાવવાની છે.
<laughs> કાલનો આખો વ્લોગ છે ને બાબુ બનાવવાના છે, કાલ બાબુને જ ફોન આપી દઈશું. તો મિત્રો અમારા ચેતન કાકા, ધ્રુવ અને આ કેવિન ને આવડો આ રાજકોટથી આવ્યો છે વરાજો. અહીંયા કયા કાકાની પૂરી છે? આ દરબારની પૂરી લઈ આવ્યા છે પંડોળમાંથી. બાકી બધા ખાવા બેહી ગયા છે, ખાઈ લઈએ પછી જાય ઘરે. હજી હજી બાબુ બાબુ કેટલા વાગે લગી જાગવાનું છે?
આપણે 1 વાગ્યા સુધી જાગવાનું છે.
એક તો વાગી ગયો, એક તો વાગી ગયો, એક વાગી ગયો છે. આ જો ખાવા મળી છે, જો કેવી ખાઈ જો ને.
કે આમાં કઢી આપો, ચટણી આપો.
ચટણી લાવો. અમે અમારા ભાગનું લઈ લીધું છે. આ બધા બાંધે છે, બાયું બધી બાંધે છે. હા, તમે ખાલી કઢી જ પીવો. કેવલો લઈને બેહી ગયો છે, પૂછતોય નથી ખાવું છે કે નહીં એમ. બાકી આ બેહી ગયા છે, પપ્પા અહીંયા બેહી ગયા છે. ઓય ટકલું ચાચુ, મારા ભાગમાં આવશે? કઢી આવશે.
બીજું કઈ નહીં આવે.
તો મિત્રો, વાગી ગયા છે 1:45 રાતના. આવી ગયા છે ઘરે. કરશું સુવાની તૈયારી. સવારમાં વહેલું ઉઠવાનું છે, જવાનું છે મંડપ મુહૂર્તમાં. મંડપ મુહૂર્ત બતાવે હંમેશા તો બતાવીશ, બાકી આગળની જે ક્રિયાઓ હશે એ બતાવીશ. બાકી કાલે જ લઈને જવાનું છે જાન બીજા ગામ. તો મળીએ કાલે. ચાલો, બાય બાય.